હું માસા એટલું બધું હસો છો?
આજ ખરેખર છે ને બહુ હસવું આવે છે. સવારમાં હું હાલવા ગયો ને ને કાકા મળ્યા, મોટી ઉંમરના હતા, બરાબર છે. પણ આમ એ એક્ટિંગ હું આમ મને આમ દૂરથી ભલે ને એટલે આમ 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 કરે, હેતલ કુમાર કેમ છો એમ કરે.
અચ્છા હા, પેલો આજે તમે વિડીયો મૂક્યો તો ને ઓલા કાકા આમ આમ કરતા એ વાળો વિડીયો.
હા, તું નહીં માન કૃષ્ણા, એની ઉંમર પાસઠ સાસઠ વર્ષ છે, બરાબર છે. પણ આમ એટલા આમ પ્રફુલ્લિત હોય. સવાર સવારમાં હું વહેલો પાંચ વાગે છે ને ગાર્ડનમાં જાઉં ને એટલે કાકાને જોઉં, એ બધા વિડીયો જોવે છે. એટલે એ આમ એક્ટિંગ કરે ને એવું કરે ને, પહેલાં તો એ કાકાના ફેસ ઉપર હું આમ ફેસ રીડિંગ કરું ને તો આમ ખૂબ જ આમ આમ એના આમ મજા આવે, અંદરથી આમ આનંદ થાય. કારણ કે હું તો નવા નવા વિડીયો રોજ અપલોડ કરતો હોઉં, એટલે બીજે દિવસે મને ભેગા થાય ને એટલે તરત જ એ આમ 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 ગમે એમ એક્ટિંગ કરે, હું બનાવ્યું દેરાણી.
હા હા, સેમ તમારી જેવી જ એક્ટિંગ કરે છે એ કાકા હો પણ.
કાકાને મેં એમ કીધું, કાકા તમે છે ને કાકી રસોઈ બનાવતા હોય ને રસોડામાં તમે આમ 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 કરતા કરતા જાય ને કે અમારા છોકરાની વહુ હોય, માન સન્માન જાળવી રાખવું પડે, અમારે માન મર્યાદામાં રહેવું પડે. એ કે મેં કાકા મારા છોકરાના હજી લગ્ન નથી થયા, હું તો મેં કીધું આમ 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 હજી મને તો કરવા દ્યો, છોકરાના લગ્ન થાય પછી મારે બંધ થઈ જાય આમ આમ આમ, તમે ના પાડો છો, મારે માન મર્યાદામાં રહેવું પડશે, બરાબર છે ને? પણ બહુ જ મજા આવી દોસ્તો.
બરાબર છે.
કાકા ખરેખર હું કાકાને દિલથી નમન કરું છું, મને મજા આવે છે. આ ઉંમરે પહેલા તો ટેકનોલોજીનો સહારો લે છે, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ને બધું યુઝ કરે છે.
હા હા.
મને એ જ વાતનો આનંદ થાય છે.
હમ.
ખૂબ સરસ, thank you very much uncle. હું દિલથી નમન કરું છું. Hetalkumar Savaliya, thank you uncle.